તાર ટેટા લાયા કે નહીં સંભા?
અરે બરબા, આમાં તો કોઈ ડેટા લાયા નહીં. દવા લાયા ડેટા?
અમે ઘણા બધા ટેટા લાયા છીએ તાન.
કેટલા બધા લાયા કે જો?
ખાસા બધા.
તમે તારા બાપા લઈ ડેટા?
તાન દિયા લે.
અલે મને તમારા ડોહા કશું ટેટા બેટા લઈ આલે જ નહીં.
તાન આ દિવાળી આવીને ટેટા જોઈ તી.
અલે પણ મારા ટેટા તારે જોઈ જ ના. અત્યારે ફોડવા ના પડે દિવાળી આગલા દાડા?
દિવાળી ના આગળ ફોડવા પડી.
તારે પેલા ચિબ્બડ ફોડતા મારા ડોહા લઈ આલે નહીં તારે કોઈ?
હા.
તો લઈ આલે છે ને?
હા, દિયા લે આમાં.
તે તમે મારા બરબા તે થોડા ટેટા આલે મને ફોડવા?
હા. ના, મેં લે લે તાર કાકા કે દિયા લે.
ના, થોડા આલજો ક્યાં ફોડવા તે ટેટા?
ના ના.
નહીં તો મારા કાકાને કેવું પડે એમાં ટેટા લઈ આલે તૈયાર તે એકલા એકલા ફોડવું શું ચાલે?
હા, દિયા લે પણ તાર કાકા કે.
મારા કાકો એ રીત બે છે પણ જવા દે મને કન.
ઓ.
એમ ધૂળ કાઢી નાખું. ટેટા લઈ આલે નહીં તો ટેટા લાયા એટલે મને કહેવાય.
હા.
તારા છોકરો આવે એટલે આવ્યો.
અલ્યા, મારો બેટો અડધી રાતે હું લેવા આવે તારો?
બાપા, એ બાપા, શું ભાઈ હીરા છે તઈ?
હા, અમે તો મંજીરા વગાડીએ છીએ.
તે આ દિવાળી તો દેખાત નહીં.
તે દેખાય છે, શું કરું તારા ઓલે?
આ ઓન બાપુ છે બધા ટેટા લાયા છે ને નહીં લઈ આલે મને.
તે એના બાપા રૂપિયા વાળા છે. કોઈ તારા બાપા પાસે રૂપિયા ભર્યા છે?
આ કેટલા ટેટા ટેટા ફોડીને આવ્યો.
અલ્યા, પણ એના બાપા રૂપિયા વાળા છે, તારા બાપા પાસે છે પૈસા?
મને ગમે તે કર, મારા હાલના ટેટા લઈ આલો, મારા ફોડવા ટેટા યાર. હું ના ચાલી તો
સો એ ટેટા બેટા, તું વાત કર્યા વગર જજે હોય છે ને હમણાં થાપ આવ્યો હમણાં.
ના, હું કશું કામ નહીં કરું છું.
તારે કોમ કરવું હોય તો કર, ને કોઈ નહીં નીકળો છે.
હું કશું કામ નહીં કરું છું. ટેટા લઈ આલો મને હાલના, હાલના ટેટા લઈ આલો.
અત્યારે ખોટું મગજ ખરાબ કરવા આવ્યો છે.
આ છોકરાની બાપુ ટેટા જ નહીં લઈ આલતો.
અલે વિજુભા, હા, આવું તો ના ચાલે યાર. હું 10,000 ની લોન કરીને લાવ્યો ટેટા યાર.
અલ્યા, પણ પૈસા તો જોવી કે અત્યારે?
નહીં, હું ભોય આરો ટેટા ટેટા લઈ આલો.
લોન કરીને યાર ટેટા લઈ આલે હું યાર છોકરો નું વાત કરો છો.
અલ્યા, પણ પૈસા ના જોવે, વાત કરો છો.
વેચવા લાવો યાર, એવું ચાલતું હોય?
અરે, વેચવા અત્યારે કોણ હાલતું હોય છે?
મને હાલના ટેટા લઈ આલો. હું ભોય આરો તો હું તો ભોય આરો
તાણ.
ભલે હા કાલે ભાઈ તું લઈ આલે.
એટલે આ ભાઈ
ભોય ટેટા લઈ આલો.
અલે ભાઈ તાર
અલ્યા, મારો બેટો આ તો નાટક કર્યા, હું ઊંચો જ નહીં આવતો.
ના આવો લઈ આલજી, લઈ આલજી, આવો તું તાર
મને ટેટા લઈ આલો હાલના. હું ભોય આરો પાહો
અલ્યા, તું ઊભો થઈ જઈ યાર અત્યારે.
માટી ના તાર બાપા પર ના ચાલ લઈ આલે.
લે હેડ, એ જ લઈ આલું થોડા.
માટી નાખ.
ટેટા લઈ આલો, પથ્થર મેં ટેટા લઈ આલો મને.
અલ્યા, પૈસા નહીં યાર, તું આ કાકી યાર.
વાત આજી સોની આ
મને હાલના લઈ આલો ટેટા તો.
અલ્યા અલ્યા, કાળુબા, ઓને કોક સમજાવો યાર, ઓને મગજ નહીં મળે, ફરી ગયું લાગે.
છોકરાની મારા બાપ. ના ના, લઈ આલો યાર, 100 રૂપિયાની ટેટા આવશે.
તે આ છોકરા છે ટેટા લઈ આલે કે મને
હું તો જેટલા લઈ આલું મારા ભત્રીજા.
અલે તહેવારના દાડે યાર છોકરું ને હારતા ના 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 ચાલે.
મારા ડો કંજૂસ છે, કશું લઈ આવતો નહીં.
વાત આજી છે.
અલ્યા, આ તો સમજાવવાની જગ્યાએ મારા બેટા સડાવવાની વાતો કરે છે અત્યારે.
નહીં, મને હાલના ટેટા લઈ બધું ભોય આરોટી તો
હવે
ના ના, વાત આજી છે.
આ પથ્થર મેં ટેટા લઈ આલો. હાલના ટેટા લઈ આલો મને.
આ છોકરાની વાત સાચી છે.
ટેટા લઈ આલો, પથ્થર મેં કુછ
મેલ તાર પથરો મેલ પોડા.
લે રાજુબા, હેડજો, તમારે પેલું ગલ્લે ખાતું હેડે છે ને,
ના, પથ્થર મેં ટેટો લઈ આલો મને હાલના.
હાલો લ્યો હાલો.
હેડજો, અને 10 રૂપિયાના ટેટા લઈ લે,
10 રૂપિયાનો
હું 10 રૂપિયા
જોતું બંધ થાય.
ના ચાલે, 500 ના
1000 રૂપિયા ટેટા, 1000 રૂપિયા મારે.
અલ્યા, 1000 રૂપિયા ટેટા ના આવ્યું અત્યારે,
લેવાના.
આ ઓણી છોકરા 10,000 ના લઈ આલે.
વાત કરે. અડધી રાતે 10,000ના ટેટા આવતા હે.
ચાલો દિવાળી કરવા 10,000ની લોન કરી
આ ઓણ તો 5,000 ના લઈ આલે.
મારે 5,000.
નાખી.
ગલ્લો તો આવી ગયો કીધું તો.
ફોન કર્યો છે તો ઈવન દુકાન ખોલવાનું.
ગલ્લો આવ્યો, તમે જોડે રહીને મારું રાયતું કરાવડાવો.
મારે તો અડધી રાતે ટેટા જોઈ માં ફોડવાના હતા યાર.
અલ્યા તહેવાર છે યાર, મસ્ત આવું બધું આવે રાય.
ઓન લઈ આલે ટેટા એમ ના ચાલે.
આ બધું.
આવું ના હોય યાર.
માં તો 1000 રૂપિયા ટેટા જોઈએ, 1000 રૂપિયા ટેટા જોઈએ.
અત્યારે 1000 રૂપિયા ટેટા ના હોય લે અડધી રાતના. એ તો કાલે હવે માર્કેટ જવું કે એટલે તારે ઓલે વધારે લાવશું.
હા, માર્કેટ જ છે, હું વેચતા હોય બીજું બા.
આ માર્કેટ ના કહેવાય યાર. અત્યારે જે થોડા ઘણા લેવો અત્યારે ફોડું ને એટલા લઈ લે.
1000 રૂપિયા ટેટા લઈ, 1000 રૂપિયાના ઘણા બધા. જયંતિ કાકા, આ છોકરો ટેટા માગે ને એટલા જ ગયો છે. ટેટા આલજો, ટેટા આલો.
ટેટા આપી દ્યો.
ટેટા આલજો. આ છોકરું અત્યારે રીહોણું છે યાર. તાણે મારો બેટા શીખર રીહોણે શું કેવું હવે?
નીકળો, આખી આખી લઈ લેજો એ.
અલ્યા આખી થેલી ના લેવાય અત્યારે યાર.
ના ના, બરોબર છે, આખી ઠેલી લ્યો.
બરોબર છે, લઈ લે. લઈ આલો, 10,000 ટેટા લઈ આલો મને યાર.
એ તો કાલે લઈ આલશું.
અલે બરોબર છે, આખી ઠેલી લ્યો.
અત્યારે તું સોનું મોનું થોડો એક રાજભાવને સમજાવો યાર, તો મગજ નહીં.
લેજે.
અલે 10,000 ના ટેટા લાવ્યો બાપુ યાર હું.
અત્યારે થોડું ઘણું લઈ લે, વધારે નહીં લેવાનું.
લો મિર્ચી લો.
અત્યારે એક પેકેટ લે.
ઈ આ જબરો લે, આખો નાખો દે આ બધું.
અલ્યા એક પેકેટ લે કે યાર. અત્યારે તારા બાપા જોડે શું પૈસા?
તો હું શું કરું? મને તો કેટલા લઈ આલો ના ચાલે, ગમે તે શું ચાલે.
અત્યારે કોઈ કશું નહીં. હું તો પૈસા પૈસા લાવ્યો.
કોને દેખા ગમસ્તાન
એ બધું કોઈ એવું ટેટમ બાળવાનું એ વાત કરું છું.
તો વડોદરામાં એક વખત તહેવાર આવે જ કોઈ.
અલે છોકરા ટેટા લે, તાર બાપુ ખરા કશું લઈ આલે એમ નહીં.
આ બધું લઈ આલો મને તો, આ બધું લઈ આલો.
અલ્યા મને એક તો ખબર નહીં પડતી મેલકી. અત્યારે આ બધું સોય નહીં લેવાનું, થોડું એક લઈ લે અત્યારે.
આ જો આ લેવાનું છે.
અલ્યા તું બધું યાર હમણાં મેલો ને હમણાં એક.
ઓ 10,000 ટેટા લઈ આલે.
અલ્યા એના બાપો કરોડપતિ છે લે, એ તો 1 લાખ ના લાવે.
તો આ મરચી લઈ આલો, આ મરચી લઈ આલો ખાલી.
વાત કરે છે. આ ગમે તે એક લઈ લે હેડ, તને ગમે.
હા, લઈ લેડો. પણ દીવાની અંદર બનાવવાના બધા લઈ આલો પડી પા.
હા હા, એ તો દિવાળી વખત તો લોન કરીને લાવજો તારો. લે હેડ, અત્યારે સોનું મોનું એક પેકેટ લઈ લેજે જે લઈએ.
હાડો. હા, લઈ આલો અરે પૈસા આલ દો તો. કેટલા છે જયંતિ કાકા? જયંતિલાલ, પૈસા કેટલા છે આમાં?
140. હાલો હળો, હવે ખાતામાં કરવા પડશે. એક તો મોડ પૈસા વાપરવા નતા અને તો મારો બેટો અત્યારે છોકરો રિહોણો, એટલે હવે ખાતામાં પૈસા નાખવા પડશે. અને હવે અત્યારે સોનું મોનું હેડજે.
આટલા ટેટા લઈ આલે સોરી, હું નવાઈ કરો તો આ કોઈ નવાઈ કરી છે?
અત્યારે આટલું ખોટું અડધી રાતનું હેરાન કરે છે.
દિવાળી અંદર 10,000 ટેટા લઈ આવજો, નહીં ચાલે બધું કઈ.
એટલે દિવાળીની દાડો દિવાળીની વાત લે હેડ.
અલે તારો બસ જોજો, આ ખરા બીજું ભાઈ આ બાપડા છોકરા ફોલમણીઓ કર્યા.
અલા, આખી જિંદગી બધા ફોહલાયા છે યાર ને, ગામ વાળાનું ગામ વાળાનું.
હવે કરો ને તારે જે ફોડવા હોય ને એ હવે આ ખાલી જગ્યા છે એકણ ફોડ, ઘેર જઈને નહીં ફોડવાના પાછા.
હા. હા, પણ બાપા આટલા ટેટા ના ચાલી, મને લેવા તો
અલ્યા તું અત્યારે આટલા તો ફોડી યાર, તાણે સવારમાં વાત જોશું વળી.
અલે હાલ ફોડકા ભાઈ આટલા ટેટા તું.
હવે
પેલા અગરબત્તી કોઈ પેટી પેટી લાયા નહીં ના પૂછ્યું.
પેટી તો મારા પાસે છે, તું હા ખા, જેટલા ફોડવા હોય એટલા હોય ફોડી હોય.
બીજું તાર બાપા હાલે યાર
ઘેર જઈને કોઈની ઊંઘ નહીં બગાડવાની પાછી.
પછી એમ ના કહેતા કે તને આ ટેટા લઈ આલે, પણ દિવાળી પર નહીં લઈ આલ્યો.
આ તને કહું. અલે આ બગડ પેટી અને તાર જે ફોડવા હોય ફોડ હવે.
તો લઈ આલ છે યાર તું હાલ.
હાલ ફોડ બરોબર બા એક મિનિટ અંતર આપણે બે ભેગા થઈને ફોડીએ લ્યો હડો.
લે પણ ફોન.
તો એક મિનિટ ચાલે, પણ આપણે બે જણા ભેગા થઈને ફોડીએ.
હા બીજું બાબા તો બેસી તાણો હેડો આપણે.
ના બેહું નહીં, આપણે જોવું પડે. આ છોકરો હમણાં બળી જાય તો હમણાં તાણે
પકડ, આપણે બે જણા ફોડીએ હોય કન.
ના ફોડી નાખો ટેટા હેડો.
ફોડવા દઈને ટેટા
જો આ હોતરી બોમ્બ છે, હોતરી બોમ્બ. આ સોતરો પાડી કાઢે તો હમણાં હોય તો. કાકા આગળ જ ના તાર બોમ્બ ફૂટી દઈ બા.
તો પાછું ને કે મારું ધોતિયું ખોટું બાળી કૂટે તું તો.
આપડા આગા તો આગા તો આપડા.
એ ફૂટે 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 ફૂટે.
આવા ટેટા લઈ આલ્યા છે, અવાજ થઈ ગયો.
અલ્યા તપાડવા પડે ટેટા.
અલ્યા અવાજ છે એટલે હું ટેટા પહેરીને નીકળ્યો છું. તું એ યાર મગજ ખાઈ જાય છે.
તે રૂપિયા ટેટા લઈ આલ્યા છે.
રૂપિયા વાળા જોયા નહીં, 500 રૂપિયા છે આ ટેટોના. ફોન મન ફોડ જા.
આ હવા શું થઈ ગયું ટેટું યાર?
એ તો અવાજ શું થઈ ગયું કે હું ટેટા પહેરીને નીકળ્યો છું.
કયો ટેટા લઈ આલ્યા તો એક તો
વાત કરી છે અને જોડે મારા બેટાને હું ટેટા પહેરી ગયો હોય એવી રીતના કીધું, બાપા અવાજ શું થઈ ગયું?
અલ્યા તપાડવા પડે ટેટા છોકરા.
હું શું કરું એમાં?
લાય હું પકડું, તું એ ફોડ જા.
પણ તૈયાર સસ્તા લઈ આવે એવું જ થાય કે.
તાણ એટલે કાળુભાઈ અત્યારે રાતના અવાજ હોય એ તો પછી એના ઓલે માર્કેટ જવું પડે.
લાય લો ફોડો બે જણા.
અને એ ફૂટી.
પેટી તો આ પેલો ભાઈ આલા તા.
કાકા જો હવા શું થઈ ગયું છે, ટેટા લઈ આલ્યા તૈયાર.
અલ્યા પણ હું ટેટમ પહેરી ગયો છું.
યાર ટેટા બરોબર લઈ આલતા નથી.
લે શું લે લાકડું મૂકી છે તમે.
અને જોડે હું ટેટમ પહેરીને નીકળ્યો હોય મને ઘડી ઘડી કહેવા આવે છે, તને લઈ આલ્યા જ છે અત્યારે અડધી રાતના.
લે જા તું એ ફોડવા જા.
એક તો તને ખોલીને દુકાન અલવરાઈ છે એ, નકર તે ટેટા હાલત કોણ?
પેલા ભાઈ અંગાત જા.
તાણ
ટેટા એક તો હવા શું થઈ ગયું, ડોહાઈ છે ટેટા લઈ આલ્યા છે. એ તો જીવ બારે લઈ આલ્યા છે, ટેટા ફૂટતા નહીં, હવા શું થઈ ગયું.
અલે પેલા
તને ટેટા ફોડતા જ નહીં આવતા. નહીં ફૂટ્યો તાણે તે તો તાણે એવી રીતના જ ફૂટતું તાણે, જો
એક ટેટો ફૂટે વળી કેટલા વાસુ થઈ ગયા.
હા રે લે ટેટો.
રાગી રાગી ફૂટે તાણે.
લો પરવા તો એ ફોડો તાશી આવે. તો એ તો આ જિંદગીમાં ટેટા ફોડે નહીં ફોડે.
તને ફોડતા આવડતા ના હોય ને એમને એમ ખોટા માથાકૂટ કરે છે યાર.
તો એ આ કંજૂસ ટેટા દિવાળી જ નહીં કરી કદી. તે
હવે તો લે હાથમાં યાર ફોડતા ટેટા.
જો આ એ વાસુ થઈ ગયું.
આ તો એને હળગાવતા જ નહીં આવડતું.
જો હું હડકાતા વાસુ
અને કિસે મારા બાપો 10,000ના ટેટા લાયા છે. આ ટેટા શું ફોડવાના છે?
ટેટા વાસુ થઈ, ટેટા જ નહીં લઈ આલે બરોબર.
તાર જાતે તો લીધા છે. આ જો આ છોકરો જો, ઓને ભાડીને કોક હીશ આ સેવા ટેટા ફોડત જો.
એ તો મારા પૈસા
તને ફોડતા જ
લે બીજો ફોડ.
લાયેલા ફોડે છે, તો એ બાપા લઈ આલે નહીં ફોડતા.
નહીં આવડતા ને તાણે.
લે
પેટી લાવ રાજભા, લાવો દે અમારા ટેટા તય લે ફોડો છો તય બધા.
પેટી આવજે. હા અમે શું ફોડીએ છીએ લ્યો તમારા ટેટા પકડીને ઊભો છું આ તો હું.
ઓ ઓ ને અમારે ટેટા ફોડી કરતા બધા તૈયાર.
ટેટા
એટલે આપણે શેતારો ને મારું બધું ઉપર આવશે ને તો હમણાં પછી અડધી રાતના દોડાવશે પાછું. આ તો હા
તાર છોકરો બિલકુલ છે.
એ વાસી થઈ ગયું, એ
હવે
એવું બીકણી થઈ ગયો.
વાસી થઈ ગયું.
હાલે હોળી થઈ ગઈ હોળી.
આમાં ડોહાઈ ટેટા જ નહીં લઈ આલે કહું છું યાર.
હાલે ટેટા હારા છે બધું હોળી ને બધું ભાઈ આવે ભેગું
લો ફોડો
લાવજે લે, હું ફોડું લાવજે.
મિક્સિંગ.
આખો રે તું, આખો રે તું, તું સ્વાતિથી એક બાદ છે, એક બાદ જા ને હમણાં.
આગળ તો કોઈ ના આવડતા એ કાંઈ તમારી જિંદગી
લે આ તાર ટેટુ પકડ, પકડ તાર ટેટુ. આને મારા બેટા અમે શું કર્યું હા આખી જિંદગીમાં?
તમારી જિંદગીમાં કઈ ટેટા ફોડ્યા જ નહીં કદી.
આ તો હું ટેટો ફોડું તો
એ ધોતેર ના પૈસા અત્યારે જો
અલ્યા મારું બેટું હળજી જાય ને હમણાં.
આ ડોહો આખી જિંદગી આ બીવાતો બીવાતો રહ્યો ને હમણાં ખ્યાલ ટેટા ફોડતો. તો તે મેં ધોતી હરગી દે પાહુ.
આ તો ટેટો નહીં કહેવાય, આ નહીં ફોડો.
એ તો લાવો, એ તો અમે ફોડી લાવો.
લે પકડ. ફોડતા આવડતા નહીં ને એમને ખોટા બખાડા કરે છે યાર.
2 રૂપિયા ટેટા લઈ આલે
મારા બેટા અત્યારે હજી જો ઢેસણ જેવડા છે કે ટેટા લાવો, ટેટા લાવો.
લોકોને ઢેસન જેવડો છે. હું ઢેસન જેવું ઢેસન જેવું કરો હજુ.
આ ના ફૂટ્યું તો તમારા કરતા સારું ફૂટ્યું.
લે.
હાર હેડ, હવે ફોડી જો કે નહીં?
હા રે, લે ફોડ.
હજુ પેલા ટેટા નહીં ફોડવાના હજુ.
ફોડતા ને હેડ.
જો બળવા ફોડાવતા એ
લો લો, ફોડો બે જણા.
રાતમાં તમને ટેટા ફોડતા આવડે નહીં આવડે તમને તો?
હા લે, અમારે તો ઉંમર પતી જઈ હવે.
પેલા કારોબાર દઉં તો કદી ટેટા જોતા નહીં ફોડતા. બાપા જો આ ખોખું એવું ફાટી જાય ને એવો ટેટો ફોડું જો ખાલી. એ જો આ ખોખું ફાટી જાય હમણાં જો. હા તો જો હમણાં ટેટો હમણાં ખોખું બોખું રસે કે હમણાં હદ રાખજો તા તો તેમ ના ટેટો પાહો. જો હમણાં ખોખાના બે પાકી જાય. લ્યો હવાશી થઈ ગયું ખોખું. તો એ આવા નવા ટેટા લઈ આલે છે.
હા રે, બીજો લે એવો મોટો ટેટો.
ના યાર, એટલે ફોડવા જ નહીં, હવાશી થઈ જશે.
હા રે, હા રે, જો.
આ જોઈએ આ હવાશી થઈ જાય. 2 રૂપિયા ટેટો લઈ આવ્યું છે.
અલે હારો ટેટો છે, તું ફોડ.
આ જોઈએ હમણાં હવાશી થઈ જાય.
અલે એ તો પેલી હવા પેક થઈ જાય છે એટલે હવા શું થઈ જાય છે.
ના આ રીતે હવા જાય એવું રાખ્યું છે.
હા, હવા જાય એવું રાખ તાણે.
હા બીકર
તો બીક લાગે તા રાજભા. તો એ આ છોકરાને એવું થાય.
રિહાય છે પાછું બળી.
એ ફૂટ ફૂટ ખોખું ઉડી જા. મારા બાપા લઈ આલે છે કે ફૂટતા જ નથી, દિવેટી ઉલવી જાય તું છે. આવા ને આવા ટેટા લઈ આલે, આખો દિવાળ તો દિવાળ તહેવાર બગાડશે ડોહો. એમ નહીં કહેતા કે મારા એક ને છોકરો તે હારું હારું લઈ આલો ટેટા. લ્યો ફૂટ ફૂટ થઈ જો, ફૂટ ફૂટ થાય. લ્યો કોઈ ફૂટે જ ના. લા પર ઠેલી છે મારે ઠેલી.
અલે તાર ઠેલું રહ્યું લે.
આ એક એક રૂપિયા ટેટી આજે જેનો છોકરો ફળી ટેટી લઈ આલી છે.
અલે ટેટા તો હારા છે, લે ફોડ લે.
આવાજ હું શાને ફોડી રહ્યો યાર.
બધા ફોડી નાખે કે અંગાત હુઈ જા પાછું હેઠ.
બધા એક એક તો ફોડ નાખ તાણે. આ દિવાળી અત્યારે થઈ જાય તારા નોમની.
આ એક એક ફોડું માં તો આ એક એક શાન ફોડી રહ્યો. મને દિવાળી છે ને મોટા મોટા ટેટા લઈ આવજો.
ઉભો રે, હું ખોખું લાવું.
ફોડી નાખજે પાછું, કોકનો ઊંઘવા દે હેઠ.
તું હળગાય. શિખર તમારી જિંદગીમાં કદી ટેટા ફોડ્યા છે કે નહીં? શિખર
ટેટા તમારા કરતા હારા ફોડ્યા છે એવું તઈ લઈ
હારા ફોડ્યા હોત તો અત્યારે હળજ્યું હોત હમણાં.
હળી પાડતા આવડતું નહીં હું તમારા છોકરાને.
તાણે
તો તઈ ટેટા લઈ આલે નહીં હારા, એટલામાં હળગી દે આપણે એક બધા. હું હારા ટેટા લઈ આલે તો આવું ના કરવું પડે મારે.
હજી દિવાળીની વાર છે, અઠવાડિયાની વાત કરું છું તે.
તાણે અત્યારે તારે એકલાને જ દિવાળી આવી ગઈ છે. અત્યારે મા બાપનું જોતા જ નહીં કે હવે શોથી પૂરું કરી.
જોજો હમણાં બધા એક એક ફૂટી નહીં ફૂટે જોજો ખાલી. હમણાં જો બધા ટેટા એક એક ફૂટી છે કે હમણાં જો એક દાડા દિવાળી હમણાં એ હવાશે થવા માંડી, એ હવાશે થવા માંડી. જો એક ટેટો ફૂટ્યો ના તમારે. લે બોલો.
આ ટેટા બધા એક એક ફૂટવા જોઈએ યાર. શું ટેટા લઈ આલે તે?
હા, હું તને કમ્પ્લીટ સેટિંગ કરીને આલું, ચિંતા નહીં કર. આ બધા એક અંગાથી
તે જનરેટર લઈ આલે. આ રૂપિયા છોકરો છોકરો આ તો હાથમાં ફોડી આ તો.
હાથમાં ફોડવા દે, ખબર પડે.
તાન
હાથમાં ફોડું તે ફોડીને બતાવો, ખબર પડે.
આ છોકરો ટેટા ફોડતો નહીં, ખોટું ખરા ને હેરાન કર્યું.
તે પણ દિવાળીમાં મોટા મોટા ટેટા લઈ આવજો, 50-50 રૂપિયા એક ટેટો.
અરે દિવાળી ઉપર તો મોટા મોટા લાભ તું. હા,
આ રાજભાઈ 10,000ની લોન કરી છોકરા માટે. તે શું કર્યું?
આપણે 25,000ની લોન કરવી, તું ચિંતા નહીં કર.
25 25,000 ટેટા લઈ દેવાના પા.
બધે બધા 25,000ના ટેટા લાવવા છે.
અને મીઠાઈ લાવવા 10,000 શું લાવ્યો?
એ તો ગમે ત્યાંથી વ્યાજવા લાવશું બીજેથી.
ઓ 10,000ની મીઠાઈ અલગ પાછી.
અમે આજે લોન કરવા મેલી છે કે તે ભાઈ બધા ટેટા જ લાવવા છે આપણે તારે.
હા,
હા,
ઓહો ટેટા લાવવાના તન
તાર બાપા આ તો 80,000ની મૂકી લોન.
આજે જે આપણે જિંદગીમાં જે થવું હોય થાય, તું તાર ટેટા ફોડે આપણે. હો હા બસ.
ટેટા ફોડવાના. શું કરવાનું છે? એક દિવાળી કરવાની છે આપણે તો.
હા, એકી દાર તું તાર દિવાળી કર ને ઉચાણીએ ભેળી કરી નાખજે.
ફોડ્યો ને બધું ભેળું કઈ નાખ.
કાકા દોઢું ના બોલો, ઉતારીને દોઢું બોલો છે.
તાણે બસ તારા ટેટોથી જ મતલબ છે.
આ તો દોઢું બોલો છે.
હળગા હળો.
ઉભો રે, નકર નહીં અળગે પાછું. શાંતિ રાખ.
હગે હગે તું તો તાર બાપો નાસી પર.
એ તો બધા બોલે એટલે હરી બોલવાઈ જીતા. એવું લે બોલો વચ્ચે બધા બોલો તારા ટેટા તે લે ટેટા મને.
હા જો કારે કરી જાય.
તારું છોકરું.
તમારા છોકરાને 10,000 ના લઈ આવે શું કરે? તારા છોકરો ફોડે છે એ ઘરમાં મૂકી રાખ્યા છે.
ભલે મારું મેહોણા ભલે.